કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મર આજે ઉમેદવારી પત્ર રજૂ કરશે. ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા કુળદેવીના આશીર્વાદ લીધા. પોતાના વતન કુકાવાવના વાવડી ગામ ખાતે ઠુમ્મર પરિવારના કુળદેવી માતાના મંદિર પર ધ્વજા ચડાવી પૂજન કર્યું. વાવડી ગામના લોકોએ સંખ્યામાં વડીલોએ કુમકુમ તિલક કરી જેનીબેનને આશીર્વાદ આપ્યા. ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો આજે ઉમેદવારી પત્ર ભરશે. કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમ્મર આજે ફોર્મ ભરવાના છે. તે પહેલા તેઓએ વડીલોના આશીર્વાદ મેળવ્યા અને ત્યારબાદ તેઓ ઉમેદવારી પત્ર ભરશે. તો બીજી તરફ રાજકોટના દ્રશ્યો છે કે જ્યાં રાજકોટમાં રૂપાલાનું શક્તિ પ્રદર્શન યોજાયું છે. લોકસભાના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ આજે ફોર્મ ભરશે. ફોર્મ ભરતા પૂર્વે સભા યોજશે. ઘરેથી નીકળ્યા બાદ હરિભાઈ પટેલે મહેસાણા ગણપતિ મંદિરમાં પૂજા અર્ચના કરી. પૂજા અને દર્શન બાદ હરિભાઈ પટેલ સભા સ્થળે પહોંચશે. સભા બાદ રેલી સ્વરૂપે હરિભાઈ ફોર્મ ભરવા જશે. તો ભાજપ ઉમેદવાર હરિભાઈ ફોર્મ ભરવા જશે અને તે પહેલા માતાજીના દર્શન કરશે. આ દ્રશ્યો છે અને બીજી તરફ રાજકોટના દ્રશ્યો છે કે જ્યાં રેલીની શરૂઆત થઈ છે. મોટી સંખ્યામાં લોકો પણ પહોંચ્યા છે. તો હરિભાઈ પટેલ ઉમેદવારી પત્ર ભરતી પહેલા તેઓ દર્શન કરવા પહોંચ્યા છે મહેસાણા ખાતે. અને બીજી તરફ આ રાજકોટના દ્રશ્યો છે કે જ્યાં તમામ દિગ્ગજ નેતાઓ સાથે રૂપાલા જીપમાં બેસી અને તેઓએ રોડ શો યોજ્યો છે. તો હવે વાત જુનાગઢની. જુનાગઢ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા ઉમેદવારી ફોર્મ ભરશે. પોતાના માદરે વતન ચોરવાડથી પરિવારજનોના આશીર્વાદ લઈ જુનાગઢ રવાના થયા છે. જુનાગઢ સરદાર ચોક ખાતે રાજેશ ચુડાસમા જાહેર સભા સંબોધશે. પંચમહાલ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ આજે પોતાનું નામાંકન ભરશે. ગુલાબસિંહે પોતાના વતનમાં વહેલી સવારે પૂજા અર્ચના કરી કુળદેવી વેરાઈ માતા સહિત મહાદેવના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. બાદમાં 10:30 વાગે ફોર્મ ભરશે. હાલમાં તેઓ ગોધરા ખાતેના કોંગ્રેસ કાર્યાલય જવા રવાના થશે. ગુલાબસિંહ ચૌહાણ કોંગ્રેસના ઉમેદવાર, તેઓએ પંચમહાલમાં પોતાના કુળદેવીના આશીર્વાદ મેળવ્યા છે અને તેઓ 10:30 વાગે નામાંકન પત્ર ભરવા માટે જશે. પંચમહાલથી આ દ્રશ્યો છે. કોંગ્રેસ ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ ઉમેદવારી પત્ર નોંધાવશે. સવારે વતનમાં તેઓએ પૂજા અર્ચના કરી આશીર્વાદ મેળવ્યા છે. બીજી તરફ રાજકોટના દ્રશ્યો છે કે જ્યાં ભવ્ય રેલી યોજાઈ છે. તમામ કાર્યકર્તાઓ પણ આ રેલીમાં જોડાયા છે. મોટી સંખ્યામાં લોકોનો પણ પ્રતિસાદ મળી રહ્યો છે. નાચગાન સાથે રૂપાલાની આ રેલી નીકળી છે. શક્તિ પ્રદર્શન છે આ રાજકોટ ખાતે ભાજપનું. સવારે વતનમાં પૂજા અર્ચના કરી તેઓએ ગુલાબસિંહે આશીર્વાદ મેળવ્યા છે અને 10:30 વાગે તેઓ ઉમેદવારી પત્ર ભરશે. તો બારડોલી બેઠકના ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવા સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવશે. વહેલી સવારે વસાવાએ સથવાવ ખાતે માતાના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લીધા હતા. બાદમાં ઘરે પૂજા અર્ચના કરી પત્નીએ વિજય તિલક કર્યું હતું. વસાવા વ્યારા ખાતે જનસભામાં તેઓ રેલી સ્વરૂપે ઉમેદવારી નોંધાવશે અને હાલમાં માંડવી ખાતેથી પ્રભુભાઈ કાર્યકરો સાથે રેલી સ્વરૂપે વ્યારા જવા માટે રવાના થયા છે. હાલ તો તેઓ વ્યારા જવા માટે રવાના થયા છે. પત્નીએ તેમને સવારે તિલક કર્યું છે અને હવે તેઓ નામાંકન પત્ર ભરશે. પ્રભુ વસાવાના આ દ્રશ્યો છે વતન ખાતેના કે જ્યાં ઉમેદવારી પત્ર ભરતી વખતે અને તે પહેલાના દ્રશ્યો છે. પ્રભુ વસાવાએ પત્નીના હાથે તિલક લગાવ્યું અને આશીર્વાદ લઈ ઘરેથી અને હવે તેઓ નીકળ્યા છે વસાવા. મહત્વનું છે બીજી તરફના દ્રશ્યો કે જ્યાં રાજકોટમાં ભવ્ય રેલી યોજાઈ છે. સતત રાજકોટથી દ્રશ્ય સામે આવી રહ્યા છે. શક્તિ પ્રદર્શન રાજકોટમાં યોજાયું છે. દિગ્ગજ નેતાઓ સાથે રૂપાલાની આ રેલી નીકળી છે. નાચગાન કાર્યકર્તાઓ કરી રહ્યા છે. તો હાલ મહત્વની અપડેટ સામે આવી રહી છે કે સભા સ્થળ ખાતે પરસોત્તમ રૂપાલા પહોંચી ચૂક્યા છે, જેમની સાથે પૂર્વ સીએમ વિજય રૂપાણી ઉપસ્થિત છે. આ સાથે જે મોટા દિગ્ગજ નેતાઓ છે પણ તે પણ તેમના સમર્થનમાં પહોંચ્યા છે. આ સભા સ્થળ ખાતેથી રૂપાલા સભાને ગજવશે. હાલ તેઓ સભા સ્થળ ખાતે પહોંચી ચૂક્યા છે. સીધા દ્રશ્યો આપણી સામે આવી રહ્યા છે.
23 લોકસભાના ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવા આજે નામાંકન પત્ર ભરવા જઈ રહ્યા છે. એમના સથવાવ મુકામેથી જે પિતાના અને માતાજીના, માતાના અને પિતાના આશીર્વાદ લઈ અને પ્રભુદાસ વસાવા જે આજરોજ તાપી જિલ્લા ખાતે એનું નામાંકન ભરવા જઈ રહ્યા છે.
23 બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે વિધિવત રીતે મારું નામાંકન વ્યારા ખાતે ચૂંટણી અધિકારીને સુપ્રત કરવા માટે જઈ રહ્યો છું. આજે વ્યારા ખાતે મારા સમર્થકો સાથે એકઠા થઈને ત્યાંથી રેલી સ્વરૂપે પદયાત્રા કરીને અમે વ્યારા ખાતે આજે સબમિશન, મારું નામાંકન પત્ર છે, હું સબમિશન કરાવીશ.
જીત માટે કેટલો દાવો? શું
જીત માટે જે રીતે ભારતીય જનતા પાર્ટીએ કામગીરી કરી છે અને કાર્યકર્તાઓની જે મહેનત છે, કોરોના કાળની વિપરીત પરિસ્થિતિમાં પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સેવાભાવી કાર્યકર તરીકે પ્રજાની વચમાં રહ્યો છે, એટલા માટે ભારતીય જનતા પાર્ટી તરફી લોકોનો વિશ્વાસ પણ છે. અને રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય કે મારી સ્થાનિક પંચાયતથી પાર્લામેન્ટ સુધીની તમામ પ્રશાસન વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીની મોટા ભાગે છે, ત્યારે આ અમારી મશીનરી મારફત પ્રજા કલ્યાણના કામો એટલા થયા છે કે ભૂતકાળમાં ક્યારે પણ કોઈ સરકારે કર્યા નથી. એટલા માટે લોકોનો ઉત્સાહ ફરીથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જીતાડવા માટે એક મક્કમ નિર્ધાર કર્યો છે અને એ સારી લીડથી 5 લાખ કરતાં વધારે લીડ અમારા જે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું જે માઇક્રો મેનેજમેન્ટ છે અને જે એમના તરફથી પ્રેરણા મળી છે, ત્યારે એને અનુરૂપ ચોક્કસ આ વખતે એક નવો રેકોર્ડ બનશે.
પ્રભુભાઈના ઉમેદવારના માતાજી પણ છે, એમની સાથે વાત કરીશું. જી બા, આજે પ્રભુભાઈ ફોર્મ ભરવા જઈ રહ્યા છે, કેવા આશીર્વાદ અને દીકરો કેટલા મોટોની જીતશે, શું કહેશો?
જંગી બહેતી ચૂંટી આવે ને ખાતું બી મળે, મિનિસ્ટર બી બને એવી આશા છે અમારો.
પ્રભુભાઈ વસાવા અને એમના માતાજી જેઓ કહી રહ્યા છે કે ખાસ કરીને નામાંકન પત્ર ભરવામાં આવશે અને આજે પ્રભુભાઈ છે એમના માતાજી કહ્યા છે જંગી બહુમતી અને મોટી લીડથી પ્રભુભાઈ આ ભાજપ બેઠક પરથી ચૂંટાશે, એ વસ્તુ ચોક્કસપણે હાલ એમના માતાજી પણ રહ્યા છે. હવે સમય રહ્યો છે આવનાર 7મી મે કેટલા ટકા મતદાન થાય છે અને 4 જૂને એ પરિણામ ખબર પડશે કે પુનરાવર્તન કે પરિવર્તન. Ketan Patel, News 18 Gujarati, Mandvi, Surat.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.
વાઘોડિયા બેઠક પર ભાજપના ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ નોંધાવી ઉમેદવારી. મુહૂર્ત સાચવવા ખુલ્લી જીપમાંથી ઉતરીને બાઇક પર બેસી કલેક્ટર કચેરી પહોંચ્યા ધર્મેન્દ્રસિંહ. ઉમેદવારી ફોર્મ ભરતી વખતે મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો રહ્યા હાજર. વાઘોડિયા બેઠક પર ભાજપના ધર્મેન્દ્રસિંહે ફોર્મ ભરતા પહેલા કર્યું શક્તિ પ્રદર્શન. મહાદેવના દર્શન કરીને જનસભા સંબોધી. ધર્મેન્દ્રસિંહે વાઘોડિયા બેઠક પર જંગી જીતનો આશાવાદ કર્યો વ્યક્ત.
ભરૂચના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ઉમેદવારી નોંધાવી. ફોર્મ ભરતા પહેલા મનસુખ વસાવાએ વિશાળ રેલી યોજી શક્તિ પ્રદર્શન કર્યું. ફોર્મ ભરતી વખતે ભાજપના નેતાઓ રહ્યા હાજર.
મનસુખ વસાવાએ આપ નેતા ચૈતર વસાવા પર કર્યા પ્રહાર. કહ્યું, આપ પાસે કાંઈ જ નથી છતાં જીતવાના દાવા કરે છે. હારેલો જુગારી બમણો રમે એવું આપ વડાઓનું છે. જેમ ઓલવાતો દીવો ફળફળાય એમ આપના નેતા ફળફળી રહ્યા છે. ભાજપ એટલી મજબૂત છે કે કોઈ સામે ટક્કર નહીં.
અમદાવાદની પૂર્વ બેઠકના ભાજપના ઉમેદવાર હસમુખ પટેલે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. ફોર્મ ભરતી વખતે મંત્રી જગદીશ પંચાલ અને ગોરધન ઝડફિયા સહિતના નેતાઓ હાજર રહ્યા. હસમુખ પટેલે જંગી બહુમતીથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
પંચમહાલ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવારે ભર્યું ફોર્મ. રાજપાલસિંહ જાદવ ભાજપના આગેવાનો અને કાર્યકરો સાથે પહોંચ્યા હતા કલેક્ટર કચેરી. ઉમેદવારી પત્ર ભરીને રાજપાલસિંહ જાદવે જંગી લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. પંચમહાલ બેઠકના રાજપાલસિંહ જાદવે યોજી ભવ્ય રેલી. મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો પ્રચંડ પ્રચારમાં જોડાયા. શહેરમાં નીકળેલી ભવ્ય રેલીમાં જનમેદની ઉમટી પડ્યું.
વલસાડના ભાજપ ઉમેદવાર ધવલ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું. તડકેશ્વર મંદિરે દર્શન કરી સાધુ સંતોના આશીર્વાદ લઈ ઉમેદવારી નોંધાવી. ઉમેદવારી કરતા પહેલા ધવલ પટેલે જનસભાને સંબોધી. ધવલ પટેલે પ્રધાનમંત્રી મોદીના કાર્યો ગણાવી વિકસિત ભારત બનાવવા માટે લોકોનું જનસમર્થન માંગ્યું. ચૂંટણી જીત્યા બાદ વિસ્તારમાં વિકાસ કાર્યો માટે હંમેશા પ્રયત્નશીલ રહેવાની પણ આપી ખાતરી.
સંઘ પ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલે ભર્યું ઉમેદવારી પત્ર. ફોર્મ ભરતા પહેલા લાલુભાઈ પટેલે ફૂટબોલ ગ્રાઉન્ડમાં સભા યોજી સંબોધન કર્યું. ત્યારબાદ ભવ્ય રેલી સ્વરૂપે શક્તિ પ્રદર્શન કરી કલેક્ટર કચેરી પર પહોંચ્યા હતા લાલુભાઈ પટેલ.
સુરેન્દ્રનગર ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ ટેકેદારો સાથે ઉમેદવારી પત્ર ભર્યું. ઉમેદવારી પત્ર ભરતા પહેલા ચંદુભાઈ શિહોરાએ સભા સંબોધી રોડ શો યોજ્યો. ફોર્મ ભરતી વખતે કેબિનેટ મંત્રી મહેન્દ્ર મુંજપરા સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા. બનાસકાંઠાની ગેનીબેન ઠાકોરે ફોર્મ ભર્યું. કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર. ઉમેદવારી ફોર્મ ભરતી વખતે કોંગ્રેસના નેતાઓ રહ્યા હતા હાજર. બનાસકાંઠામાં કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભવ્ય રેલી યોજી. દેશી અંદાજમાં ગેનીબેને ટ્રેક્ટરમાં સવારી કરી. તેમની સાથે ટ્રેક્ટર અને અન્ય વાહનોમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા. ગેનીબેન ઠાકોરે રેલી યોજ્યા બાદ ગજવી હતી જનસભા. કહ્યું, બનાસકાંઠાને કોઈ બાનમાં લેવા માંગતા હોય તો અમે નહીં લેવા દઈએ. મારા લોકોને કોઈ વહીવટ તંત્ર હેરાન કરવા માંગતું હોય તો હું ઝાંસીની રાણીની જેમ ચાલીશ. લોકસભા ચૂંટણીના જંગમાં જોવા મળ્યું ઇમોશનલ કાર્ડ. સભામાં ઉમટેલી જનમેદની જોઈને ચાલુ સભામાં રડી પડ્યા ગેનીબેન ઠાકોર. કહ્યું, મને ગામડે ગામડે લોકો પૈસા આપે છે, લોકોની જિંદગી વીતી જાય તો ટિકિટ નથી મળતી, મને ભગવાને આપ્યું છે તો મારી લાજ રાખજો. સુરેન્દ્રનગરના કોંગ્રેસ લોકસભા ઉમેદવાર ઋત્વિક મકવાણાએ કલેક્ટર કચેરીએ ઉમેદવારી નોંધાવી. ઉમેદવારી પહેલા ઋત્વિક મકવાણાના સમર્થનમાં રોડ શો યોજાયો. પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી સહિત જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો અને આગેવાનો રહ્યા હાજર. રોડ શોમાં જનમેદની જોઈને ઋત્વિક મકવાણા રડી પડ્યા. સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર છે ઋત્વિક મકવાણા. રોડ શોમાં માતા અને બહેન અને પરિવારજનો પાસે આશીર્વાદ લેતા જ ભાવુક થયા હતા ઋત્વિક મકવાણા.
મહેસાણામાં કોંગ્રેસ ઉમેદવાર રામજી ઠાકોરે વોટની સાથે નોટની પણ અપીલ કરી. કહ્યું, હું ગરીબ પરિવારનો દીકરો છું, મને યથાશક્તિ ફાળો અને વોટ આપજો.
મહેસાણા કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે ફંડ માટે બારકોડ જાહેર કર્યો. ડિપોઝિટ ભરવા ચાંદલાના ભાગરૂપે ઓછામાં ઓછા 11 રૂપિયાથી વધુમાં વધુ યથાશક્તિ પ્રમાણે માંગી મદદ. સોશિયલ મીડિયામાં ફોટો સાથેના પોસ્ટર કર્યા વાયરલ. બારડોલી લોકસભાના કોંગ્રેસ ઉમેદવારે ફોર્મ ભર્યું. કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા સિદ્ધાર્થ ચૌધરી. ઉમેદવારી ફોર્મ ભરીને જંગી જીતનો વિશ્વાસ કર્યો વ્યક્ત. બારડોલીમાં કોંગ્રેસ ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીએ કર્યું શક્તિ પ્રદર્શન. ખુલ્લી જીપમાં નીકળેલા સિદ્ધાર્થ ચૌધરીએ લોકોનું અભિવાદન ઝીલ્યું. કોંગ્રેસના ઝંડા સાથે હજારોની સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો રેલીમાં જોડાયા.
રાજકોટથી ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા આવતીકાલે 22:39 કલાકે વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભરશે. આવતીકાલે સવારે 9 કલાકે તેઓ જાગનાથ મંદિરે દર્શન કરશે. બાદમાં રૂપાલાના સમર્થનમાં જાગનાથ મંદિરથી બહુમાળી ભવન ચોક સુધી રેલી યોજાશે. ત્યારબાદ સવારે 10:30 વાગે બહુમાળી ભવન ચોક ખાતે જાહેર સભા યોજાશે. આ સભા પૂર્ણ થયા બાદ ઉમેદવારી પત્ર ભરવા રવાના થશે. બહુમાળી ભવન પાસે સભા સ્થળે તૈયારીઓને અપાઈ રહ્યો છે આખરી ઓપ.
બનાસકાંઠાના ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરી અંબાજી દર્શનાર્થે પહોંચ્યા. આવતીકાલે રેખાબેન ચૌધરી ઉમેદવારી ફોર્મ ભરશે, ત્યારે રેખાબેને મા અંબાના આશીર્વાદ લીધા હતા અને 5 લાખની લીડથી જીતશે તેવો વિશ્વાસ કર્યો હતો વ્યક્ત. દાહોદમાં ભાજપ ઉમેદવાર જશવંતસિંહ ભાભોર માટે યોજાયું વિજય વિશ્વાસ સંમેલન. કાર્યક્રમમાં આદિવાસી સમાજના નેતાઓ, મંત્રી પરંપરાગત આદિવાસી નૃત્ય કરતા નજરે પડ્યા. કાર્યક્રમમાં કુબેર ડિંડોર, બચુ ખાબડ સહિતના નેતાઓ રહ્યા હાજર.
અરવલ્લીના ભિલોડા વિસ્તારના ગામડામાં ચૂંટણી બહિષ્કારની ચીમકી. નિકલ અને ક્રોમિયમ જેવી ધાતુઓ મળતા સરકારે ખનન માટે ટેન્ડર બહાર પાડતા વિરોધ કરાયો. કુંડોલ, મસોતા, ઝાંઝરી સહિતના વિસ્તારોના 400થી વધુ લોકોએ રેલી યોજી મામલતદારને આવેદન આપ્યું.
વાઘોડિયામાં ધર્મેન્દ્રસિંહની રેલીમાં જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ. ઉત્સાહમાં આવી ગયેલા સમર્થકોએ જીવના જોખમે કર્યા સ્ટન્ટ. ચાલુ રેલીમાં કારની બારી પર બેસી ગયેલા સમર્થકો ભાન ભૂલ્યા.
ઝાંઝરડા સહિત 3 ગામોમાં ખેડૂતોની મતદાન બહિષ્કારની ચીમકી. નવી ટીપી સ્કીમની જાહેરાતને લઈને ખેડૂતોમાં રોષ. નવી ટીપી સ્કીમ રદ કરાવવા 6 મહિનાથી ચાલી રહ્યું છે આંદોલન. ધરણા પૂરા થયા બાદ પણ કોઈ કાર્યવાહી ન કરાતા ખેડૂતોએ યોગ્ય ઉકેલની કરી માંગ.
રાજકોટમાં ક્ષત્રિયોના વિરોધ પ્રદર્શનમાં શરૂ થઈ ખેંચતાણ. પદ્મિનીબાએ હવે સંકલન સમિતિ સામે જ ખેંચી તલવાર. સંકલન સમિતિ પર ગંભીર સવાલ કરતા પદ્મિનીબાની કથિત ઓડિયો ક્લિપ વાયરલ. ક્ષત્રિય અગ્રણીઓમાં જોરદાર વિખવાદના એંધાણ. ક્ષત્રિય સંમેલનમાં નિર્ણય ન લેવાતા પદ્મિનીબા નારાજ. કહ્યું, શું લોકો માત્ર ભાષણ સાંભળવા આવ્યા હતા? આટલા લોકો ભેગા થયા જેનો કોઈ મતલબ ન રહ્યો.
કથિત ઓડિયો ક્લિપમાં પદ્મિની બાવાળાએ કહ્યું, દંડા અમારે ખાવાના, જેલમાં અમારે જવાનું. સંકલન સમિતિવાળાએ તો અડધા અડધા કલાકના ભાષણ કર્યા, પણ મને તો ભાષણ પણ આપવા દેતા નથી.
રૂપાલાની ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજનું અલ્ટિમેટમ. 19મી સુધી ફોર્મ નહીં ખેંચાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ. અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે કરાશે આંદોલન. દેશભરના ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થશે. રાજકોટના રતનપરમાં મળેલા ક્ષત્રિય મહાસંમેલનમાં લેવાયો નિર્ણય.
જૂનાગઢના સસ્પેન્ડેડ સીપીઆઈ તરલ ભટ્ટની મુશ્કેલી વધી. ચકચારી પોલીસ તોડકાંડ કેસમાં જામીન થયા નામંજૂર. આરોપી તરલ ભટ્ટે જૂનાગઢ કોર્ટમાં કરી હતી જામીન અરજી. બેંક ખાતા ફ્રીઝ કરી અનફ્રીઝ કરવાના કૌભાંડમાં જેલની હવા ખાઈ રહ્યા છે તરલ ભટ્ટ.
ચોમાસાને લઈને ખેડૂતો માટે સારા સમાચાર. ગુજરાત સહિત દેશમાં સારું રહેશે ચોમાસું. હવામાન વિભાગે ચોમાસાને લઈને જાહેર કર્યું પૂર્વાનુમાન. સામાન્યથી વધુ વરસાદની પ્રબળ સંભાવના વ્યક્ત કરાઈ. દેશમાં 106%થી વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ.